આગળ વાત કરીશું સુરતની, તો સુરત જિલ્લા પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. 746 કિલો ગાંજાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. કામરેજના વલથાણ ચોકડી નજીક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાં ગાંજાની હેરાફેરી થાય એ પહેલા જ પોલીસે દરોડા પાડ્યા છે. ટ્રકમાં ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. ટ્રક સહિત 90 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. પોલીસે 2 યુવકોને ઝડપી પાડ્યા છે. અન્ય 3 આરોપીઓ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. LCB, SOG, parole ફ્લોની ટીમે બાતમીના આધારે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે.
I stand strong against drugs campaign અંતર્ગત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી તથા ગુજરાત રાજ્યના ડીજીપી અને આઈજીપી સાહેબ નાઓએ એનડીપીએસનો જે ગેરકાયદેસર મુદ્દામાલ છે તે શોધવા માટે વારંવાર સૂચનાઓ આપેલી, જે અંતર્ગત સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ નાઓની રાહબરી હેઠળ તથા સુરત ગ્રામ્યના ડીઆઈજીપી શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓની સૂચના અનુસાર LCB PI RB Bhatol, SOG PI બીજી ઈસરાણી તથા પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ વીએલ ગાંગિયાના આ કામગીરી શોધવા માટે કાર્યરત હતા. જે અંતર્ગત LCB પીઆઈ આરબી ભટોળ તથા એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે એક ટ્રક, ટાટા કંપનીનો ટ્રક જે છે, જેનો નંબર MH 40 70, MH 40 CT 3471, એનો ચાલક તથા ક્લીનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે 48 ઉપર રાત્રિના પસાર થનાર છે. આ માહિતી જે છે બાતમી ગઈકાલે મળેલ હતી કે જેના